જય કિસાન ખેડૂત મિત્રો, આજે ત્રીસ સપ્ટેમ્બરને આજના ખેડૂત સમાચાર. રાજસ્થાનમાં મગફળીની સિઝન ફૂલ જોશમાં, વાતાવરણ ચોખ્ખું, ખેડૂતો નિરાતે મોસમના કરી રહ્યા છે કામ. ગુજરાતનો ખેડૂત વરાપની રાહે, હજી બે દિવસે વાતાવરણ ચોખ્ખું થશે. મગફળીમાં રાતડ ગેરું ફૂગનો ખતરો, તૈયાર પાક થાય છે ખાતર. ખેડૂતની દિવાળી બગડી ગઈ. એક તરફ આત્મનિર્ભર ભારતની થાય છે વાતો, બીજી તરફ વિદેશી કપાસ ડ્યુટી ફ્રી. જ્યારે ભારતનો ખેડૂતનો કપાસ થયો છે તૈયાર, ત્યારે જ વિદેશી કપાસ તમામ જીનરો મોટે પાયે કરે છે ખરીદી. ભારતનો ખેડૂત હજારથી અગિયારસોમાં કપાસ વેચવા બન્યો મજબૂર. વિદેશી પામ તેલની આયાત કરવામાં દરવાજા મૂકી દીધા ખુલ્લા. હાલ મગફળી ટેકાના ભાવે ખરીદીનું આયોજન એરણે ચડ્યું. મગફળી ખુલ્લી બજાર અને ટેકાના ભાવ વચ્ચે વધી રહ્યું છે અત્યારે અંતર. મગફળી સહિત તમામ તેલીબિયાની બજાર પામ તેલની આયાત ડ્યુટી વધારવામાં આવે તો જ ઉંચકાઈ શકે. બાકી ટેકાના ભાવે મગફળી ખરીદીમાં સરકાર અને ખેડૂત સામસામે આવશે બથોડે. નોંધણી થઈ ત્યારથી જ ચાલે છે બઘડાટી. ખેડૂતની હાલત ગંભીર. હવાવાળી મગફળી ગોડાઉનમાં ભરે તો થાય છે ગરમ, બહાર રાખે તો આવે.